હાલો, જય સ્વામિનારાયણ. શું કરો છો? રમે છે? ઈ શું નથી તું રમ છો? તારા હાથમાં શું છે? શું છે? બબલ છે. હા, ફટાકડા ફોડ છો? અરે વાહ, ફટાકડા ફૂટે છે. આ કોણે આપ્યું તને? મામાએ આપ્યું. તો મામા આવશે તો ખીજા હે તને, કેમ લઈ લીધું તે એનું? મામાએ આપ્યું નથી, તે લઈ લીધું છે હાથે. અવાજ આવે છે. હા. અરે વાહ, એક એક ફોડાય. કેટલા બધા ફટાકડા છે એમાં જો. અવાજ આવે છે હો. કેટલા બધા ફૂટી ગયા. ઓલો શ્લોક તો બોલ. હા, ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે આખો બોલ, હાલ આખો શ્લોક બોલ. એમ ખાલી શ્લોક નહીં, તારે આખો શ્લોક બોલવાનો. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, એવી રીતે. આવડી ગયું હો. રિશિતને તો આવડી ગયું. પછી શું બોલવાનું છે? પછી પછી શું શું થયું? શું ખાવું છે?
પાણીપુરી ખાવું છે? હા રે વાહ, તારી પાણીપુરી તો બહુ સારી હો. પાણીપુરી ફિનિશ થઈ ગઈ? તો મને તો પાણીપુરી જ ખાવી હતી હવે. તું ખાઈ જા છો, આ ખાઈ જા.